નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે જુવાર, બાજરી, નાચણી અને ઘઉંનો લોટ લઈ અને પુડલા બનાવવાના છીએ. તો અહીંયા મેં લીધેલી છે અડધી વાટકી પા ભાગનો ઘઉંનો લોટ છે, એક વાટકી જુવાર બાજરીનો લોટ છે, બે ચમચી બેથી ત્રણ ચમચી નાચણીનો લોટ છે, સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ સેજ ગરમ મસાલો આપણે એડ કરશું. મિક્સ વેજીટેબલ્સ મેં અહીંયા લીધેલા છે. પા ભાગની મેં દૂધી લીધેલી છે, એને ખમણી નાખશું. એક ગાજર લીધેલું છે, એને ખમણવાનું છે. બીટ, કાકડી, ત્રણ કાંદા, કોથમીર, મરચાં, આદુ, મરચાં, લસણની પેસ્ટ. જો તમારે લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. તો આ બધાને આપણે ખમણી નાખવાના છીએ. અહીંયા મેં દૂધીને ખમણી રાખી છે, ગાજરને છીણી નાખેલું છે, બીટની છાલ ઉતારી દીધી છે અને કાકડીને છાલ ઉતારી છે. હવે આપણે આને ખમણી નાખવાનું છે બધું. દૂધીને ખમણી નાખી છે. હવે એ જ રીતે હું કાકડીને પણ ખમણી નાખીશ. કાકડી ખમણાઈ ગઈ છે. એ જ રીતે હવે હું બીટને પણ ખમણી નાખીશ. બીટ પણ ખમણાઈ ગયું છે. હવે હું ગાજર ખમણી નાખીશ. હવે અહીંયા કાંદાને પણ હું હેન્ડ મિક્સીમાં ક્રશ કરી લઉં છું. અહીંયા કાંદાને હું ક્રશ કરી લઈશ આવી રીતે હેન્ડ મિક્સીથી, એટલે શું બારીક થઈ જશે. નાના બાળકને કાંદા ઘણીવાર નથી ઓલા ખાવાનું, એ લોકો ના પાડે કે કાંદાવાળું મને ન ભાવે, પણ આવી રીતે તમે આપી દો ક્રશ કરીને એકદમ બારીક, તો એને ખબર પણ નથી પડતી કે આમાં કાંદાનો ઉપયોગ કરેલો છે. હવે આપણે આ ટમેટાને પણ આ હેન્ડ મિક્સરની અંદરથી ક્રશ કરી લેવાનું છે, એકદમ બારીક થઈ જશે. નાના નાના ટુકડા કરીને આપણે એને ક્રશ કરવાના છીએ.
અહીંયા મેં ટમેટાને પણ ક્રશ કરી લીધેલા છે. હવે આની અંદર આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ રેડી કરી દેવાની છે. અહીંયા ચારથી પાંચ કળી લસણની લીધેલી છે, અડધો આદુનો ટુકડો છે અને ત્રણ લીલા મરચાં લીધેલા છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ બનાવી કાઢશો આમાં. બારીક થોડી કોથમીર સુધારીને આમાં એડ કરી નાખશું. આમાં તમે ક્રશ કરેલા થોડા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો, મેં નથી કર્યા. તમારે જે વેજીટેબલ્સ આમાં એડ કરવું એ કરી શકો છો. આપણે અત્યાર સુધી ચણાના લોટના પુડલાને એ બધું જોયેલું છે, રવાના પુડલાને. આ ઘઉં, જુવાર, બાજરી, નાચણી, આમાં મેં રવાનો કે ચણાના લોટનો ઉપયોગ કર્યો નથી. આ બધું મેં છીણી અને રેડી કરી દીધેલું હતું. હવે આપણે એને મિક્સ કરી દઈશું. દૂધીમાંથી પાણી મેં કાઢ્યું નથી, કારણ કે આપણે લોટ એડ કરવાનો છે એટલે. આ રીતે બધું ખમણેલું હતું મેં વેજીટેબલ્સ, એને આ રીતે એકવાર હલાવી દઈશું. હવે આપણે બધા લોટ એડ કરવાના છીએ. છાશનો ઉપયોગ મેં કર્યો નથી, તમને એમ લાગે તો થોડી એડ કરી શકો છાશ અથવા દહીં. ન એડ કરો તો આમચૂર પાવડર પણ તમે આમાં એડ કરી શકો છો. ત્રણ ચમચી નાચણીનો લોટ એડ કરી દઈશ. ઘઉં, જુવાર, આ જુવાર બાજરીનો લોટ છે, એને એડ કરીશ. અડધી વાટકી મારો ઘઉંનો લોટ હતો, એને એડ કરીશ. જોવે એટલો જ કરજો. જુવાર બાજરી મેં વધારે નાખેલો છે, ઘઉંનો ઓછો લીધો છે. હવે આને આપણે એક બેટર તૈયાર કરવાનું છે. થીક રાખવાનું છે, બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં. હવે હું સ્વાદ અનુસાર મીઠાનો ઉપયોગ કરું છું.
એક ચમચી ગરમ મસાલો નાખું છું એવરેસ્ટનો. તમે જેવું તીખું ખાતા હોય એ રીતે એડ કરી શકો છો. મેં અડધી ચમચીનો જ ઉપયોગ કરેલો છે. હવે આપણે થોડું પાણી એડ કરીને હલાવતા જવાનું છે. બીટ છે એટલે લાલ કલર તમને દેખાશે. આમાં બેકિંગ સોડા કે ઈનો કંઈ જ મેં ઉપયોગ કર્યો નથી. દૂધી છે એટલે સોફ્ટ જ બનશે, એકદમ નરમ. અને આને તરત જ બનાવવાના છે આપણે. જો તમે રહેવા દેશો તો દૂધીમાંથી પાણી છૂટશે તો એકદમ તમારું જે આ મિશ્રણ છે એકદમ પાતળું બની જશે. આ રીતે થીક રાખવાનું છે આપણે. અહીંયા મારી ઢોસાની લોઢી મેં મૂકી દીધેલી છે. અહીંયા મેં બધું ખમણેલું હતું અને બાજરો, જુવાર, નાચણી, ઘઉંનો લોટથી મિશ્રણ કર્યું, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. દૂધીમાંથી પાણી છૂટે એટલે મેં આમાં દહીં છાશનો ઉપયોગ કર્યો નથી. તમને એમ લાગે કે મારું આવા પૂરણ હજી થોડું જાડું છે, થીક છે, તો તમે એક ચમચી દહીંનો ઉપયોગ કરી શકો છો, પણ એ પહેલાં કરવાનો નથી, નહીં તો પુડલા ઉતરશે નહીં. આ રીતે તેલ લગાડશું. સરખો ચડાવવાનો રહેશે.
આ રીતે ઉલટાવી દેવાનો છે. સોફ્ટ, એકદમ નરમ અને નવી વસ્તુ તમે ટિફિનમાં બાળકોને આપી શકો. ચણાનું લોટનું અને રવાના તો બધા ખાતા હોય, પણ આ જુવાર, બાજરી, નાચણી, ઘઉંના લોટના આ ઉત્તપા કયો તો ઉત્તપા અને પુડલા કયો તો પુડલા. આ રીતે સેકન્ડ ઉત્તપા રેડી કરું છું. થોડીવાર ચડવા દેવાનો છે, ત્યાર પછી આજુબાજુ સેજ સેજ આવી રીતે તેલ રેડી દેવાનું છે. અહીંયા આ મારો ઉત્તપા એકદમ સોફ્ટ રેડી થઈ ગયો છે. ધીમેથી આપણે ફેરવી દેવાનો છે. આ રીતે મારો સેકન્ડ ઉત્તપો પણ રેડી થઈ ગયેલો છે. તો અહીંયા મારા ઉત્તપ્પા રેડી છે. ચટણી અને ઉત્તપ્પા કેવા બન્યા છે હું ટેસ્ટ કરું છું આજે. એકદમ સોફ્ટ છે.
મસ્ત. તમે પણ એક વખત જરૂરથી આવા ઘઉં, જુવાર, બાજરી, નાચણીના લોટના ઉત્તપ્પા એકવાર જરૂરથી બનાવી અને કેવા બને છે એની કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. Thank you.